Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સ્ટાર્ટ.
ઓમ નમો નારાયણ, જય દસનામ, જય ભજન મઢી. બધાને ખ્યાલ જ છે કે હું ધારીની અંદર રહ્યો. અમારે ધારીથી ટીણાભાઈ પધાર્યા એટલે બહુ સારું થયું કે સોનામાં સુગંધ ભળી કે સામે આલીને અત્યારે આવ્યા. જો કે કાલે આવવાના હતા પણ આજે આવી ગયા. તો કાલે મારી જાહેરાત બધાને એ પોતે કરી દે. જાહેરાત ભજન મઢીની છે. કાલે ચોવીસ કલાક ચાર તારીખ બુધવાર, કાલના દિવસે અહીંયા નવ વાગ્યે ભજન શરૂ થઈ જાય અને ભોજન શરૂ થઈ જાય. બધાય પ્રેમી નેમી ભજનાલિકી બધા પધારે. હું રસિકગીરી બાપુ મહંત ભજન તરફ ભજન મઢીથી તરફથી હું આયોજન બધાને આમંત્રણ આપું છું કે બધાય પધારો ભોજન કરવા અને ભજન સાંભળવા. કાલે નામી કલાકારો અને નામી વ્યક્તિઓ બધાય પધારવાના છે અને તમારું છે, તમે બધાય પધારો, આવો અને આનંદ કરવી. ઓમ નમો નારાયણ, જય દસના.